બહેનો માટે તહેવારો નિમિત્તે બમ્પર સેલ આવી ગયું છે. દરેક બહેનોને જમાવટ પડી જાય એવો જોરદાર સ્ટોક ક્લિયરન્સ સેલ લઈને આવી ગયા છે મહિમા સિલેક્શન. અહીંયા ડ્રેસ મટીરિયલમાં ફ્લેટ દસ ટકા discount, heavy two piece three પીસમાં વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે. આ ઉપરાંત કોટન કોર્ડ સેટ એક હજાર નવ્વાણુંમાં બે, હેવી કોર્ડ સેટમાં પણ ઢગલો વેરાયટી અને દસ ટકા flat discount. Cotton three piece dress માત્ર એક હજાર નવ્વાણુંમાં બે મળી જશે. અને હા, ટ્યુનિક્સમાં પણ ટ્રેન્ડિંગ કલેક્શન, જેમાં નવસો નવ્વાણુંમાં ચાર, નવસો નવ્વાણુંમાં ત્રણ અને નવસો નવ્વાણુંમાં બે મળી જશે. આ ઉપરાંત અત્યારે ટ્રેન્ડમાં ચાલતી દોરીવાળી કુર્તી અને ટ્યુનિક્સ પણ અવેલેબલ છે અને પ્લાઝો સેટ માત્ર બારસો નવ્વાણુંમાં બે મળી જશે. અને તમારે સાઇઝની કોઈ ચિંતા કરવાની નથી, કેમ કે અહીંયા દરેક વેરાયટીમાં ફાઈવ એક્સેલ સુધીની સાઇઝ મળી જશે. તો જલ્દીથી બમ્પર સેલનો લાભ લેવા પહોંચી જાઓ, કેમ કે ઓફર સ્ટોક હશે ત્યાં સુધી જ છે. એડ્રેસ not કરી લેજો: મેઘાણી ઓડિટોરિયમના ગેટ નંબર બે ની સામેનો ખાંચો, માતંગી માતાના મંદિરની સામે, શિવગંગા રેસિડેન્સી, સરદારનગર, ભાવનગર.